પ્રેમમાં હૃદય હારી ગયેલા પ્રેમિકાની વાસ્તવિકતા, એના પરથી થોડી પંક્તિઓ લખી છે જે આપણા બધા સાથે શેર કરીશ. પોતાના પ્રેમી સાથે વાત કરતા પ્રેમિકાને મેં જોયા છે. પ્રેમમાં હૃદય હારી ગયેલા ગજનૈનીને મેં જોયા છે. હોઠ ઉપર હતું સ્મિત, આંખમાં હતું નવજીવનનો ઉજાસ. પ્રેમમાં હૃદય હારી ગયેલા પ્રેમિકાને મેં જોયા છે. પ્રેમમાં સર્વસ્વ અર્પણ કરતા પ્રેમિકાને મેં જોયા છે. પોતાના પ્રેમી સાથે વાત કરતા પ્રેમિકાને મેં જોયા છે. જોડાયેલા હતા ટેકનોલોજીના માધ્યમથી, જોડાયેલા હતા ટેકનોલોજીના માધ્યમથી, તોય એકબીજાના હૃદય મળતા મેં જોયા છે. પોતાની પ્રેમિકા પ્રેમિકાને પ્રેમી સાથે વાત કરતા મેં જોયા છે. આપતા હતા એકબીજાને માન સન્માન, તમે કંઈ સંબોધતા મેં જોયા છે. આપતા હતા એકબીજાને માન સન્માન, તમે કંઈ સંબોધતા મેં જોયા છે. પોતાના પ્રેમી સાથે વાત કરતા પ્રેમિકાને મેં જોયા છે. આપતા હતા એકબીજાને માન સન્માન, તમે કંઈ સંબોધતા મેં જોયા છે. પોતાના પ્રેમી સાથે વાત કરતા પ્રેમિકાને મેં જોયા છે. ધન્યવાદ.